મિત્ર, તમારા પણ જાંબુડા ખાવા હોય તો કોમેન્ટમાં લખજો. જોવા નકરા જાંબુડા બહુ મિત્ર સુપર, તમારા પણ ખાવા. નમસ્કાર મિત્ર, કેમ છો બધા? મજામાં છો? આજ mini બ્લોગમાં તમારું સ્વાગત છે. આજ મિત્રો આયા આવી જાંબુડા ખાવા, તો તમને જાંબુડા દેખાડશું અને જાંબુડા આપણે ટેસ્ટી કરશું. તમારા પણ ખાવા હોય તો આવજો મિત્ર. હાલો અમે તમને જાંબુડા દેખાડું. જો મિત્ર, નકરા જાંબુડા જો, આ કાસા તો જોવો તમે, આ ડાળ વળી ગયું જો, બધી પાકા જોવો હતા. મિત્ર, તમારા પણ જાંબુડા ખાવા હોય તો કોમેન્ટમાં લખજો. જોવા નકરા જાંબુડા ના ડાળે જુઓ વળી ગયા આખી, એટલા જાંબુડા આયા મિત્ર. જુઓ લ્યો, એક ઠેકાણે નહીં આ બચ્ચીએ જો આ ડાળી વળી ગયું, ભાંગું ભાંગું થઈ ગયું હતા. અને અમે મિત્ર આપણે જાંબુડા ટેસ્ટી કરશું, વિડીયોમાં બનાવી રહીશું. જો મિત્ર જાંબુડા, આવા જાંબુડા આયા મિત્રો. અમે જો આ જાંબુડો કાળા ભમર, મિત્ર આપણે ટેસ્ટ કરશું. બહુ મિત્ર સુપર, તમારે પણ ખાવા હોય તો મિત્ર જાંબુડા ખાવા આવજો.